જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં દશો ને હું પણ મજામાં છું. જો આજે તો આપણે તુલસીના 3 મહિના પૂરા થઈ ગયા છે. tulsi 3 મહિનાની થઈ ગઈ એટલે આપણે તરબૂચનો તગડો બનાવવાનો છે. તો જો આપણે સરસ મજાનું તરબૂચ તો એક મોટું બધું લઈ લીધું હતું અને હવે એમાંથી નાના નાના કટકા કરી અને જો આપણે આવી આજે આપણે ગુલ્ફીની હળિયું આવે એ લીધેલી છે. આપણે ગુલ્ફીની અત્યારે ઉનાળો છે એટલે સ્વાભાવિક છે કે તમને બધાને ખબર જ હોય કે આપણે બધાય ગુલ્ફીના શોખીન જ હોય ખાવા માટે. તો આપણે જો ગુલ્ફી અને આ ગુલ્ફી બનાવવાની છે તરબૂચમાંથી અને તરબૂચનો આપણે તગડો બનાવવાનો છે. તો હવે આપણે શરૂઆત કરવી કે પહેલાં તો જો આપણે આ તરબૂચ હોય એના નાના નાના કટકા કરી લેવાના છે અને પછી એમાંથી આપણે આવી રીતે આવા નાના નાના કટકા કરી લઈશું બધાય અને એમાંથી આપણે ડેકોરેશન કરવાનું છે. આપણે તરબૂચનો તગડો કરવાનો છે. તો જો આવી રીતે આપણે પહેલાં કટકા કરી લેવી. આપણે એક મોટું તરબૂચ લીધેલું હતું અને એમાંથી આપણે જરૂર પડશે એવી રીતે આપણે નાના નાના કટકા કરી અને ગુલ્ફી બનાવવાની છે. આપણે આટલું તરબૂચ થોડુંક બધું વધ્યું હતું અને આટલા કટકા કર્યા છે. પછી હવે આપણે આને આપણે ગુલ્ફીના હરિયા છે એ ફિટ કરવાના છે આમાં. તો જો આપણે એવી રીતે બધા પીસ કરી લીધા છે કટકા નાના નાના અને હવે એમાં આવી રીતે આપણે આ હરિયા ફિટ કરી દેવાના છે. એટલે આપણી જે આ તરબૂચની શીરું છે એ અસલ આપણી ગુલ્ફી જેવી દેખાય. જો સરસ મજાની આપણે ગુલ્ફી જેવી દેખાશે અને પછી આપણે આનાથી તગડો બનાવશું. તો આપણે આવું કંઈક થોડુંક ડેકોરેશન કરશું અને આમાં ફિટ કરી દઈશું આપણે ગુલ્ફીના હરિયા. આપણે આવી રીતે આ ગુલ્ફી તો બની ગઈ બધી. હવે જો આપણે સરસ મજાની આવી રીતે તગડો બનાવી છે મૂકીને. તો જો આપણે તગડાનો શેપ બહુ સરખી રીતે તો ન આવે, પણ આપણે તો આવી રીતે આપી દેવી છે. અને કંઈક આપણે આવું ડેકોરેશન આપણું તગડાનું જે મેં તમને કીધું હતું તરબૂચની કેન્ડી બનાવવાની હતી. તો જો સરસ મજાની તરબૂચની ગુલ્ફી આપણે બનાવી નાખી છે. અને આ એક આપણે ડિઝાઇન આપી છે બટરફ્લાયની, તો એ પણ અહીંયા મૂકી દઈશું. અને પછી આપણે તુલસીને અહીંયા સુવડાવી અને આપણે જે ફોટાને એવું બધું પાડવી એવું પાડી લઈશું. તો જો આ બે અલગ અલગ જ પાર્ટ છે, પણ આપણે એનું બટરફ્લાય બનાવવાનું છે. આપણે જે એક આખું તરબૂચ હતું એનું આપણે વાપર્યું. એક આખું તરબૂચ આપણે આમાં જોઈ ગયું તગડામાં. અને જો સરસ મજાનો આવી રીતે તગડાનો શેપ આપણે આપ્યો હતો અને આ એક બટરફ્લાય આપ્યું. અને હવે આપણે અહીંયા તુલસીને સુવડાવી દઈશું. અને આટલી કેન્ડી આપણે વધી છે.
જય સિયારામ મિત્રો. તુલસીના 3 મહિના પૂરા થયા છે એટલે તરબૂચનો તગડો બનાવ્યો છે. તો જો એની મમ્મી એને તૈયાર પણ કરે છે અને હમણાં એનું ડેકોરેશન પણ આપણે તમને બતાવશું.
બેન તો રોવે છે.
ડેકોરેશન તો આમ તો કમ્પ્લીટ કરી નાખ્યું લાગે છે તગડાનું.
હા હો. હવે તો આ બેન રોવા માંડ્યા છે. કે બેન ઊંઘમાં જાગી ને એટલે. લે આઈ હોઈ જા, હોઈ જા, હોઈ જા. હાલો હાલો મારા દીકરો.
એટલે આ તુલસીના 3 મહિનાનો તગડો હે.
હા હો. જો એન ભાઈ તો ઘૂંઘરો ખખડાવે તો બેન રે. હાલે હાલે ગુલ્ફી, તુલસી ગુલ્ફી. લેવા તુલસી તે બટરફ્લાય જેવી લાગે છે ને, બટરફ્લાય જેવા કપડા ને કા હે દીકરા. જો આપણે તુલસીને 3 મહિના પૂરા થયા એટલે આપણે સરસ મજાનું ડેકોરેશન કર્યું હતું અને આ ગુલ્ફી આપણે બનાવી હતી તરબૂચની અને તુલસી જો સરસ મજાની દાંતય કાઢે કાઢી કા. હા, હું તરબૂચ ખાવું છે? હે, તરબૂચ ખાવું છે? હાલે હાલે. તો આપણે તુલસીને સેજ અમથું તરબૂચ સખાડી દેવી. લે એલા ખાવા માંડી આ તો, એલા આ તો ખાવા માંડી. ખાવું છે? મજા આવી? નો ખવાય.
હાલો ફોટા ને એવું પાડી લઈ પછી પાર્થભાઈ તો તરબૂચ ખાવા માટે તૈયાર બેસી ગયા છે.
આવો પાર્થ તો ક્યારનો વાટે જ છે. એટલે જો આપણે સરસ મજાનું આવું તુલસી તરબૂચનું ડેકોરેશન કર્યું હતું કા બેન? તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Bye bye.